નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જો આપણે VS પરીક્ષા આપવી છે ત્યારબાદ જો આપણે VS પરીક્ષા આપવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. કેમ કે VS પરીક્ષા આપ્યા બાદ ઘણા બધા મિત્રોને અમુક ડોક્યુમેન્ટ હોતા નથી, તો તેના વિશે આપણે આજનો આ વિડીયો બનાવેલો છે. અને આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂરત આપણે VS પરીક્ષાની અંદર પડવાની છે. તો જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે આવી માહિતી આપણે લાવતા રહીએ છીએ.
તો હવે મિત્રો આગળ વાત કરીએ કે આની અંદર આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આની અંદર ઘણા બધા ડોક્યુમેન્ટ છે, દરેક ડોક્યુમેન્ટ ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ બધા ડોક્યુમેન્ટ આપણી પાસે હોવા ફરજિયાત છે. તો મિત્રો સૌથી પહેલાં જોઈએ તો લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી, એલસીની જરૂર આપણે પડશે. ત્યારબાદ બીજા નંબરનું ડોક્યુમેન્ટ છે કે શૈક્ષણિક લાયકાતની તમામ માર્કશીટ. તમે જે પણ અભ્યાસક્રમ કરેલો છે, તમારી પાસે જે પણ શૈક્ષણિક લાયકાત છે તે તમામની તમારે માર્કશીટ અહીંયા આપવાની રહે છે. તેના પછી ત્રણ નંબરની અંદર આગળ આપેલું છે તે ટેકનિકલ લાયકાતની તમામ માર્કશીટ. ટેકનિકલ લાયકાત એટલે કે જે આપણે આઈટીઆઈ કરેલું છે અથવા તો આઈટીઆઈ પછી જે પણ કરેલું છે તે તમામની આપણે અહીંયા માર્કશીટ જોશે. ત્યારબાદ મિત્રો ચાર નંબરની અંદર આગળ આપેલું છે કે જાતિનો દાખલો. જાતિનો દાખલો પણ આપવાનો રહેશે, જે લાગુ પડતો હોય, જેને લાગુ પડતો હોય તેને જાતિનો દાખલો પણ આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો પાંચ નંબરની અંદર છે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ. આ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે તે કોને જોશે? તો કે એસઈબીસી ઉમેદવાર માટે છે તે આ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ માગશે. ત્યારબાદ છ નંબરની અંદર આગળ છે કે આધાર કાર્ડ. આધાર કાર્ડ મિત્રો બધા માટે ફરજિયાત છે, આધાર કાર્ડ બધા પાસે હોવું જોઈએ. ત્યારબાદ તેની નકલો પણ આપણે સાથે લઈ જવાની છે. મિત્રો આ તમામ જે ડોક્યુમેન્ટ છે તે બધાની આપણે નકલો તો આપણી પાસે ત્રણ ચાર સાથે હોવી જ જોઈએ, કેમ કે તેની ગમે ત્યારે જરૂર પડી શકે છે. ત્યારબાદ મિત્રો સાત નંબરની અંદર છે કે પાન કાર્ડ. પાન કાર્ડ પણ બધા મિત્રોને ફરજિયાત જોશે, જેની નકલો પણ તમારે સાથે લઈ જવાની રહેશે. આની અંદર મિત્રો એક ખાસ નોંધ એ જોઈ લેજો કે આધાર કાર્ડ છે, ત્યારબાદ આપણું ચૂંટણી કાર્ડ છે, આ બધાની અંદર નામ બધા સરખા હોવા જોઈએ, કેમ કે પછી છે તકલીફ પડતી હોય છે અને તાત્કાલિક પછી કંઈ જ થતું નથી. એટલે એક વખત છે તે આ બધા ડોક્યુમેન્ટ આપણે વેરીફાઈ કરી લેવા જોઈએ કે બધા ડોક્યુમેન્ટ બરાબર છે, તે પણ એકવાર જોઈ લેવાનું. ત્યારબાદ આગળનું જોઈએ તો આગળ છે આઠ નંબરની અંદર ચૂંટણી કાર્ડ. ચૂંટણી કાર્ડ પણ બધા મિત્રો પાસે હોવું જોઈએ, જે નામ સુધારા સાથે હોય છે. તેના પછી મિત્રો નવ નંબરની અંદર જોઈએ રેશન કાર્ડ. રેશન કાર્ડ પણ બધા મિત્રો પાસે હોવું જોઈએ, તેની પણ તમારે જરૂર પડશે. ત્યારબાદ દસ નંબરની અંદર છે પાસપોર્ટ સાઇઝના ફોટાઓ. પાસપોર્ટ સાઇઝના ફોટા જે તાજેતરના હોય છે તે પણ બધા મિત્રો પાસે હોવા જોઈએ. ત્યારબાદ અગિયાર નંબરની અંદર છે બેંક પાસબુકની નકલ. તમારે બેંક પાસબુકની નકલ પણ સાથે આપવાની રહેશે, જેની સાથે આધાર કાર્ડ લિંક હોય તેવી બેંક પાસબુકની નકલ પણ આપવાની રહેશે.
ત્યારબાદ મિત્રો બાર નંબરની અંદર આપણે જોઈએ કે કોઈ એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ હોય તો તમારે તે પણ સાથે લઈ જવા, તેની કદાચ જરૂર પડી શકે છે. આના સિવાયના જો કોઈ એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ હોય તો તેની વાત કરવામાં આવે છે કે તે કોઈ ડોક્યુમેન્ટ હોય તો તમારે સાથે લઈ જવાના, અથવા તો તમારી પાસે કોઈ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ હોય, આવું બધું તમારે સાથે લઈ જવાનું, કેમ કે ત્યાં માગતા તો નથી પણ આ તો કદાચ જરૂર પડે તો તમારે કામ લાગી જાય, એટલા માટે આવા ડોક્યુમેન્ટ પણ સાથે લઈ જવા. તો મિત્રો હવે કોઈ ડોક્યુમેન્ટને લઈને જો તમારે કંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટની અંદર જણાવી શકો છો. બાકી મિત્રો આ તો હતી ડોક્યુમેન્ટની વાત, પણ જે મિત્રો તૈયારી કરે છે પરીક્ષાઓની તે તૈયારી ચાલુ રાખજો, કેમ કે ગમે ત્યારે તમારી પરીક્ષાઓ આવી શકે છે અને એવું ના બને કે પરીક્ષા નજીક આવે ત્યારે તમે તૈયારીઓ ચાલુ કરો. અત્યારથી જ તમે ધીમે ધીમે છે તમારી તૈયારીઓ ચાલુ કરી શકો છો, એટલે તૈયારી પણ તમારે સાથે સાથે ચાલુ જ રાખવાની છે. તો મિત્રો આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે આપણે આવી માહિતીઓ લાવતા રહીએ છીએ.
તમારા માટે મિત્રો અગત્યની વસ્તુ, જો તમે VS પરીક્ષાની તૈયારી કરો છો તો આપણી IT electrician application અંદર ફ્રી ટેસ્ટ તેમજ પીડીએફ ફાઇલ મળી જશે. ત્યારબાદ GETCO, MGVCL, UGVCL, DGVCL કે પીજીવીસીએલ આ કોઈ પણ કોર્સ માત્ર સાતસો નવ્વાણું રૂપિયામાં મળી જશે. તેની અંદર બધું મટીરિયલ ઉમેરેલું છે અને તમને ડેમો પણ અંદર મળી જશે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.